બધાને તો મારા નવા બ્લોગમાં બધાને હાર્દિક સ્વાગત છે. તો બાપા સીતારામ બધાને પહેલાં હાજર ન રાખે શુભકામના આપું છું. અત્યારમાં જો સવાર થઈ ગઈ છે. પહેલાં તો આપણે બધું સરસ મજાનું વાળી અને પોતું એવું મારી દીધું છે. વાસણ પણ ઉટકી નાખ્યા છે અને હાલમાં મારી બેન જો કુંડી ભરે છે અને બીજા બધા વાડીએ વીઆઈ જશે. તો આપણે બાબરે જવાનું છે કોલેજે, તો આપણે કોલેજે હમણાં જઈશું. તો હમણાં જવા દઈશું કોલેજે. આપણે બાબરે જતા ને બાબરેથી વીઆઈ છે અને મારી મમ્મીએ જો ખાંડ મંગાવી તો આપણે ખાંડ લાવ્યા છે અને હવે આપણે આને મૂકી દઈએ ઘરમાં. અને બાર વાગે તો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે ભાત લઈને ઘરે વાડીએ જવાનું છે. તો મારી બેન રોટલા ઘરવા ગઈ છે, તો આપણે સાસને એવું બધું ભરવી અને પછી જવા દઈશું વાડીએ. ઠેલામાં ભાત તૈયાર કરી નાખ્યું છે અને હવે આપણે હાલીને જવાનું છે. અને પાછું ઢોર નીણ ખાઈને બેસી ગયા બધા. તો હવે આપણે વાડી તો બહુ આગી છે, તો આપણે હાલીને જવાનું છે. તો હાલી જવા બેને કીધું એક્ટિવા લઈને આવું, પણ મેં એમ કીધું નથી આવું, હવે આપણે વાડીમાં જ જવાનું છે. બાજરું જો હાલ પાસે આવડો આવડો બાજરું છે અને ઉપર જાહેર છે. આ બધું હાલ પડતર પડ્યું છે, કંઈ એવું નથી. તો હવે આપણે ભાત લઈને જઈએ છીએ, પછી આપણું ભાત એના છે ના જઈને આપણે બપોરા કરી લઈશું. તો હવે આપણે હબદન હબદન હાલવા મળી તો સાડા બાર ન થાય ને પહેલાં આપણે વાડીએ પહોંચી જ આવી. અને હાલ પર રસકો પણ હાલ પાસે રસકો જો એનો વાટ પછી વાટ આવ્યા કરે છે, તો આપણે વાઢા કરવી અને ઢોરમાં લઈને નાખ્યા કરવી આપણે રસકો. તો હમણાં આપણે વાડીએ પહોંચી જઈશું. વાડીએ આવી જશે ભાત લઈ અને ભાતમાં જો આજે રીંગણા બટાટાનું શાક છે અને આમાં જો ગુંદી અને એમાં કળી છે અને આમાં ઘઉંની રોટલી છે અને મારા ઉપર ડુંગળી સુધારે છે અને આમાં જો સાઈઝ છે. તો બધા બપોરા કરી લે વાડીએ. તો હવે આપણે પણ બપોરા કરી લેવી ખાઈને પછી આપણે કપાવી નીંદવા વીઆઈએ છીએ. અમારે જલપાબેન જાય નીંદેશ, કપામાં કંઈ દેખાતા નથી સરખા. આવડો આવડો કપાસ થયો છે અને અમારે દક્ષાબેન બધો નાસ્તો કરવા બેસી જશે અને મારો પપ્પા હજાર હાઈ તૈયાર કરે છે. અને બા જો સા બનાવવા જાય છે. પહેલાં કાંઈ દૂધ લાવ્યા હતા, પછી કાળો સા પી લીધો. અત્યારે મારી બેન દૂધ લઈ આવી ઘરેથી, તો અત્યારે તો સા બનાવવા જાય છે. અને હાલ આપણે કપા નીંદવાનું ચાલુ પણ કરી નાખ્યું છે અને ખડ જો આવડું આવડું છે.
નવરા હોય નિંદા આવજો બધા.
હવે તો આપણે કપા નીંદવા મળી, તો પહેલાં નાસ્તો કરી લે, પછી પાછા કપા નીંદવા મળશે. જો હવે ઘરે વી આવ્યા છીએ અને અમારે ગવી બેન જો ઢોરને ખાણ દેવાની તૈયારી કરે છે. ઢાંઢાને દેવાનું છે. ઢાંઢા આજે હાથી આપ્યું એટલે જો ઢાંઢાને ખાણ દેશે અને બીજા બધા ઢોરને દોઈ લીધા છે અને હવે નીંદ નાખી દેશે. એટલે એને વાળું કરે એટલે આપણે તો વાળું બાકી હોય એટલે અમારે મજાલપા બેન જો સા બનાવે છે અને આમાં કંઈક સુધાર્યું છે, ટમેટા તો સુધાર્યા છે અને કળી છે, તો ટમેટાને કળીને મિક્સ કરીને શાક બનાવી નાખ્યું. તો આપણે તો દરરોજ રોટલા ઘણાને એટલે લોટ બાંધીને રોટલા ઘડી આવી.
એનું શાક છે, આ સા બનાવે તો આમાં દૂધ છે,
આમાં દૂધ છે,
આમાં ખીર છે.
અને આ રોટલી છે અને મારી ગુડીબેન જો વાળું કરવા બે ગયા છે બધા. આમાં જપાબેન વરત રહ્યા છે.
આપણે વાળું કરી લીધી છે અને બીજા બધા વાળું કરે છે. તો આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. કોમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો.